ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે મોટા સમાચાર. સ્વીડનથી એન્ટી આર્મર હથિયારની ડિલિવરી કરવામાં આવી છે. કાર્લ ગુસ્ટાફ રોકેટ લોન્ચરની ડિલિવરી કરવામાં આવી. સ્વીડનમાં બનેલ રોકેટ લોન્ચર ભારતમાં આવ્યું છે. તો આ મોટા સમાચાર જે પ્રાપ્ત થઈ રહ્યા છે, ભારત પાકિસ્તાન વચ્ચે જે અત્યારે તણાવ છે તેમાં સ્વીડનથી એન્ટી આર્મર હથિયારની ડિલિવરી કરવામાં આવી છે. કાર્લ ગુસ્ટાફ રોકેટ લોન્ચરની ડિલિવરી સ્વીડનથી કરાઈ છે. સ્વીડનમાં બનેલું છે આ રોકેટ લોન્ચર કે જેને ભારતમાં લાવવામાં આવ્યું છે. તો મોટા સમાચાર જે હાલમાં પ્રાપ્ત થઈ રહ્યા છે, ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે આ મોટા સમાચાર. તો શું છે આ રોકેટ લોન્ચર અને તેની વિશેષતાઓ શું છે તે જાણીએ. સૌપ્રથમ વાત કરીએ તો સર્જિકલ સ્ટ્રાઇક કરવાવાળા લોન્ચરની ડિલિવરી જે કરવામાં આવી છે, કાર્લ ગુસ્ટાફ રોકેટ લોન્ચરની સ્વીડનથી ડિલિવરી કરવામાં આવી છે અને આ એન્ટી આર્મર હથિયાર છે કે જેની સ્વીડનથી ડિલિવરી કરવામાં આવી છે. માત્ર છ પોઈન્ટ સાહીઠ કિલો વજનને કારણે તેને લઈ જવું આસાન છે. આ ઉપરાંત બે કિલોમીટર સુધી નિશાન તાકવાની તેનામાં ક્ષમતા છે. તો સર્જિકલ સ્ટ્રાઇક વાળું આ લોન્ચર છે. એક મિનિટમાં છ રોકેટ છોડી શકે છે કાર્લ ગુસ્ટાફ રોકેટ લોન્ચર અને નાઇટ વિઝન લેઝર રેન્જ ફાઇન્ડરથી તે સજ્જ છે. તો આ તમામ તેની વિશેષતાઓ છે. ટેન્કો, બંકરોને નષ્ટ કરવામાં રોકેટ લોન્ચર સક્ષમ છે. સ્વીડનથી તેની ડિલિવરી કરવામાં આવી છે.